વાળ ખરવા માટેના ઘણા બધા કારણો હોય છે. હવે એમાંથી આપણે મુખ્ય કારણોની વાત કરીએ તો સૌથી કોમન આવતું હોય તો એને કહેવામાં આવે છે હેરિડેટરી. હેરિડેટરી એટલે કે વારસાગત ટાઈપનો Hair Fall. સપોઝ આપણા ફેમિલીમાં કોઈકને હોય, મમ્મીની સાઈડ કહીએ કે પપ્પાની સાઈડ, કોઈને બી હોય તો આપણને અમુક ઉંમર પછી વાળ ખરવા માટેના ચાન્સીસ થોડા વધી જતા હોય છે. બીજા મેઇન કારણની વાત કરીએ તો એને કહેવાય છે હોર્મોનલ રીઝન્સ. હવે હોર્મોનલ ઇમ્બેલેન્સ કોઈ બી ઉંમરના વ્યક્તિને હોઈ શકે છે, ટીનેજરથી લઈને ઓલ્ડ એજ સુધીના કોઈ પણ વ્યક્તિને. જેમ કે ટીનેજર્સની વાત કરીએ તો આજકાલના ના ટાઈમમાં જે ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીનો આપણે ફાસ્ટ જમાનો કહીએ, એમાં because of our lifestyle ઘણા બધા ફિમેલ્સને પીસીઓડી તરીકેની હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય છે. પીસીઓડી એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ, જે કે લાઇફસ્ટાઇલ રિલેટેડ ડિસઓર્ડર છે. એના લીધે Hair Fall હોઈ શકે. જો તમને થાઇરોઇડ સંબંધિત કોઈ બીમારી હોય, એનું કોઈ ઇમ્બેલેન્સ હોય તો એના લીધે Hair Fall થઈ શકે. જેવી રીતે આપણે પ્રીમેનોપોઝલ કાં તો મેનોપોઝલ એજ ગ્રુપમાં આવે તો એના લીધે બી Hair Fall આવી શકે છે. Third most common is nutritional. Nutritional એટલે આપણે જે સામાન્ય વિટામિન કહેતા હોઈએ, જે રોજિંદા જીવનમાં આઈડિયલી સારા અને હેલ્ધી લાઈફસ્ટાઈલથી મળી શકતા હોય છે, પણ જો આપણે રૂટીન લાઈફસ્ટાઈલ ફોલો ના કરતા હોઈએ, બરાબર ટાઈમે ખાતા ના હોઈએ, ઊંઘતા ના હોઈએ, તો B twelve, D three, ferritin, haemoglobin આ બધા વિટામિનોની ઉણપ હોઈ શકે છે અને આ ઉણપના લીધે પણ Hair Fall થઈ શકે છે. ચોથું, જેવું આપણે ઓલરેડી વાત કરી છે કે જો આપણે ડિસિપ્લિન લાઈફસ્ટાઈલ ના હોય, ગમે તેટલા વાગે ઊંઘતા હોઈએ, ગમે તેટલા વાગે ઉઠતા હોઈએ, ખાવા પીવામાં પ્રોટીન વાળું અને બેલેન્સ ડાયટ ના લેતા હોઈએ, બહુ જ સ્ટ્રેસફુલ લાઈફ હોય. સ્ટ્રેસફુલ એટલે એમાં બંને ટાઈપના સ્ટ્રેસની વાત કરીએ છીએ, ફિઝિકલ ગણીએ, મેન્ટલ ગણીએ, એ બધા સ્ટ્રેસના લીધે પણ Hair Fall થઈ શકે છે. આ બધા થયા મેઇન કારણો. એના સિવાય નાના મોટા કારણોની વાત કરીએ તો અમુક વસ્તુની દવા હોય, જેમ કે કેન્સરની દવા લેતા હોઈએ, જેમ કે ગર્ભાશયને લગતી બીમારીઓ માટેની દવા લેતા હોઈએ, એ બધી દવાઓના લીધે પણ આપણને Hair Fall થઈ શકે છે. દિવસના પચાસથી લઈને સો વાળ સુધીનું ખરે તો એને નોર્મલ ગણવામાં આવે છે. હવે કેમ? બરાબર, તો આપણા હેર હોય એના ત્રણ અલગ અલગ સાયકલ હોય છે, જેને મેડિકલ ટર્મિનોલોજીમાં કહીએ તો એનાજન, કેટાજન, ટીલોજન એવી રીતે કહેવામાં આવે છે. હવે એમાંથી જે ટીલોજન વાળા હેર કહીએ છીએ કે જે ખરવાના ફેઝમાં હોય, તો at any given point of time કોઈ પણ દિવસે કોઈ બી વ્યક્તિના ઓલમોસ્ટ પચાસથી સો જેટલા વાળ એ એ ફેઝમાં હોઈ શકે છે અને દિવસને પચાસથી સો વાળ ખરે તો એ એકદમ નોર્મલ કહેવાય, કેમ કે એની સામે એટલા બીજા રીગ્રોથ આપોઆપ રોજના રોજ વાળ થતા જ હોય છે આપણા. તો પચાસથી સો વાળ રોજના ખરવા એ નોર્મલ કન્સિડર કરવામાં આવે છે.
વાળની આમ વાત કરીએ ને તો it is only for our cosmetic reasons, કે આપણને દેખાવા માટે. કોઈ બી વ્યક્તિ હોય, કોઈ બી ઉંમરનું હોય, બધાને એવું તો હોય જ કે આપણે થોડા સારા તો લાગવા જ જોઈએ અને એનું એક one of the important feature is આપણા વાળ. તો સૌથી વધારે જે Hair Fall અફેક્ટ કરતા હોય તો એના અંદરથી જે આપણે સેલ્ફ કોન્ફિડન્સની વાત કરીએ કે દેખાવમાં જે આપણને કોન્ફિડન્સ આવવો જોઈએ અંદરથી, એ સાયકોલોજીકલ ઇમ્પેક્ટ અત્યારે હેરફોલની બહુ જ થતી હોય છે. ડે ટુ ડે ઓપીડીમાં બી અમારે એવા કેટલા બધા પેશન્ટ આવતા હોય જે ટીનેજર હોય, જે એને કહે કે મેમ, આના લીધે કે મારા વાળ ઓછા છે એના લીધે મને એવું થાય છે કે મને મેરેજ માટે સારો છોકરો મળશે કે છોકરી મળશે કે અંદરથી મને કામ માટેનો કોન્ફિડન્સ નથી આવતો. તો એના લીધે one of the most important factor જે આજકાલના આપણે ફાસ્ટ ઇન્ટરનેટ, સોશિયલ મીડિયાના એજમાં વાત કરીએ તો સૌથી વધારે અત્યારે સાયકોલોજીકલ ઇમ્પેક્ટ બહુ જ થતી હોય છે હેરફોલના લીધે. હેરફોલની બી ઘણા બધા આપણા મેન્ટલ હેલ્થ પર ઇફેક્ટ આવી શકે છે. Hair Fall કરવા માટેના, as we have already discuss, કે પચાસથી સો વાળ નોર્મલ કહેવાય, પણ સપોઝ કે એક દિવસ એવું થયું કે આપણા સૌથી વધારે વાળ ખર્યા છે, that doesn't mean કે આપણે ડોક્ટર પાસે જવાની જરૂર હોય. જો એ પચાસથી સો વાળ ખરવાનું પંદરથી પંદરથી વીસ દિવસથી વધારે ચાલતું હોય અને એ જો એ કંટ્રોલમાં નથી આવી રહ્યું તો ડોક્ટર પાસે જવાની જરૂર છે. અને જ્યારે આપણને ખબર હોય કે ભાઈ, હમણાં છેલ્લા થોડા ટાઈમમાં આપણા લાઈફસ્ટાઈલમાં કંઈક ડિસ્ટર્બન્સીસ ચાલી રહ્યા છે કે અલોંગ વિથ Hair Fall બીજું બધું બી શરીરમાં કોઈક આપણને ફિલિંગ આવી રહી છે, જેમ કે થાક લાગવો, આપણને ઊંઘ પૂરી ના થતી હોય, બેચેની રહેતી હોય, એ બધા રીઝન પણ જો એની સાથે ભેગા થતા હોય અને પ્લસ દિવસના સૌથી વધારે વાળ ખરતા હોય, then one should go to a certified doctor. વાળ ખરવાની ટ્રીટમેન્ટને આપણે મેઇનલી ત્રણ ભાગમાં ડિવાઈડ કરી શકીએ. એમાં સૌથી પહેલું આવે અને જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે ટાર્ગેટ the root cause. આપણા વાળ ખરી શેના લીધે રહ્યા છે એ સૌથી પહેલા જાણવું જરૂરી છે કે કોઈ ડેફિશિયન્સી છે, આપણે કંઈ લાઈફસ્ટાઈલમાં કંઈ ખોટું છે, બહુ સ્ટ્રેસ લઈ રહ્યા છે, ઊંઘ પૂરી નથી થઈ, તો that is the first and main foremost part કે ટાર્ગેટ the root cause, જેના લીધે થયેલું છે એની ઉપર કરો. બીજા પાર્ટમાં આવે હોમ કેર. હોમ કેર કોને કહેવાય કે જ્યારે તમે ડર્મેટોલોજીસ્ટ પાસે જાઓ, એ તમારું જે કારણ હોય એને જાણીને તમને ઘરે મલ્ટીવિટામિન આપે, સિરમ લગાડવા માટે આપે, પ્રોપર લાઈફસ્ટાઈલ ફોલો કરવાનું કરે, એ આવે સેકન્ડ સ્ટેપ. હવે એની અંદર વાત કરીએ તો મેઇનલી જે હેરફોલને લગતી દવાઓ હોય એમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આવે છે બાયોટીન, જે વાળની સ્ટ્રેન્થ અને એની શું કહેવાય લસ્ટર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, તો એ બાયોટીન આપતા હોય છે. એ સિવાય કેલ્શિયમ પેન્ટોથેનેટ કહીએ, B twelve, D three, ferritin, આ બધી વસ્તુઓ માટેની વિટામિનની ગોળીઓ આવતી હોય છે. સિરમની વાત કરીએ તો એમાં બે ટાઈપના સિરમ છે. એક કે જેને આપણે પેપ્ટાઇડ કહીએ છીએ. પેપ્ટાઇડ એટલે શું કે એ ખાલી ગ્રોથ ફેક્ટર છે. આપણા વાળને જે નરિશમેન્ટની જરૂર હોય, નવા વાળ ઉગવા માટે, જે Hair Fall થઈ રહ્યો છે એને અટકાવવા માટે, એના માટે જે જરૂરી સિરમ હોય એ પેપ્ટાઇડ આવે. અને બીજું જે સિરમ કહીએ એને મિનોક્સિડિલ કહેવામાં આવે છે.
કોઈ પણ ટાઈપનો જ્યારે વારસાગત વારસાગત હેરફોલ થતો હોય એમાં મિનોક્સિડિલ કરીને જે સિરમ હોય છે એના સૌથી સારા રિઝલ્ટ આવતા હોય છે, જેનો થોડો લાંબા ટાઈમ સુધી યુઝ કરવો પડતો હોય છે. આ જે વાત કરીએ હોમ કેર કહેવાય કે પેશન્ટે ઘરે જઈને પોતે જાતે ટેબ્લેટ, સિરમ એ બધું લેવાનું હોય. આ સિવાય જ્યારે એડવાન્સ હેરફોલ થઈ ગયો હોય તો કોઈ બી હેરફોલ હોય એના સ્ટેજ હોય એકથી પાંચ લગતા. હવે એકથી ત્રણ સ્ટેજમાં આપણે લાઈફસ્ટાઈલ સુધારીએ, ઘરના સિરમ લઈએ, ટેબ્લેટ લઈએ, એ બધાથી કંટ્રોલમાં આવી જતું હોય છે. પણ જ્યારે it is already too late કે આપણે પછી થોડા મોડા ટ્રીટમેન્ટ ચાલુ કરી છે અને આપણે ગ્રેડ ફોર કે ફાઈવમાં હોઈએ ત્યારના જે ટ્રીટમેન્ટ ઓપ્શન હોય છે એમાં મેઇનલી બે આવે છે. એક કહેવાય platelet rich P R P treatment, plasma treatment, જેને પીઆરપી ટ્રીટમેન્ટ કહેવાય, અને બીજું આવે છે હેર ટ્રાન્સપ્લાન્ટ. પીઆરપી કોને કહેવાય? તો પીઆરપીમાં આપણે પેશન્ટના જ બ્લડ થ્રી એમએલ જેટલું બ્લડ લેતા હોઈએ છીએ અને એક મશીનમાં નાખીને ગ્રોથ ફેક્ટર સેપરેટ કરતા હોઈએ છીએ અને એ આપણા માથામાં બેબી ઇન્જેક્શન દ્વારા ઉતારતા હોઈએ છીએ, જે આપણા વાળને ન્યુટ્રિશનની જરૂર હોય એ સીધે સીધું પ્રોવાઈડ કરતું હોય છે. તો એ એક પીઆરપી થયું. અને બીજું કહેવામાં આવે છે ટ્રાન્સપ્લાન્ટ. ટ્રાન્સપ્લાન્ટ એટલે શું? તો જેવી રીતે એનું નામ જ સજેસ્ટ કરે છે કે બીજા કોઈ એરિયામાં, જેમ કે અહીંયા પાછળના એરિયામાં જ્યાં હેલ્ધી હેર ફોલિકલ આપણી પાસે હોય, એને જ્યાં વાળ ઓછા હોય છે, ટિપિકલી આગળના એરિયામાં હોય છે, એ જગ્યાએ આપણે ટ્રાન્સપ્લાન્ટ કરતા હોય છે, તો એને કહેવાય છે હેર ટ્રાન્સપ્લાન્ટ ટ્રીટમેન્ટ. તો આ બેઝિક અને રૂટીનલી કરવામાં આવતી મેઇન હેરફોલ માટેની ટ્રીટમેન્ટ છે. ઘરે વાળ ખરવા માટે જે સૌથી પહેલા આપણા હાથમાં છે કે બરાબર ટાઈમે સૂવું, બરાબર ટાઈમે ખાવું, એ બધું આપણે સૌથી પહેલા ટ્રાય કરવું જોઈએ. બરાબર ટાઈમે સૂવું એટલે એવું દિવસમાં જરૂરી નથી કે આપણે આઠ કલાક ઊંઘી ગયા એટલે કામ થઈ ગયું. કયા ટાઈમે ઊંઘીએ છીએ એ પણ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે. હવે રાત્રે આપણે બે વાગે ઊંઘીને દસ વાગે ઉઠીએ તો એ વ્યાજબી નથી. અગિયાર વાગે મોડામાં મોડું સુઈ જવું જોઈએ અને સવારે છ થી સાત વાગે ઉઠવું જોઈએ. સૌથી પહેલા એનું ધ્યાન રાખવાનું. બીજું, try to take balanced diet. Balance diet આપણે કોને કહીએ? તો હવે જ્યારે મોટાભાગના વેજીટેરિયન લોકો હોય એ લોકોના ડાયટમાં પ્રોટીનનો સોર્સ કઠોળ સિવાય કશો હોતો નથી, તો એ બધું પ્રોટીનનો સોર્સ હોવો જોઈએ. બી ટ્વેલ્વ, હિમોગ્લોબિન, ખજૂર, ગોળ, લીલા શાકભાજી એ બધું ઇન્ક્લુડ કરતું હોય એ ટાઈપનું બેલેન્સ ડાયટ લેવું જોઈએ. બીજું એ આવે. ત્રીજું, બને એટલું સ્ટ્રેસ ઓછું કરવું જોઈએ. હવે it is very difficult nowadays કે કોઈને સ્ટ્રેસ ના હોય, પણ એટલીસ્ટ એને એને કમ્પેન્સેટ કરવા માટે એની ફોર્મ ઓફ યોગા, મેડિટેશન એવું કંઈક કરી શકો. આ આપણે વાત કરી જનરલ લાઈફસ્ટાઈલની. આ સિવાય આપણે શું કરી શકીએ? તો ઘણા બધા શેમ્પુ, કન્ડિશનર હવે પેરાબેન ફ્રી, સલ્ફેટ ફ્રી એ વાળા આવતા હોય છે, એ યુઝ કરી શકીએ. ત્રીજું આવે ઓઇલિંગ. ઓઇલિંગની અંદર ઓનિયન ઓઇલ કહીએ, સાદું કોકોનટ ઓઇલ કહીએ, એ બધાથી મસાજ કરવાથી બ્લડ સર્ક્યુલેશન માથાનું વધતું હોય છે. એ બ્લડ સર્ક્યુલેશન વધવાના લીધે બી હેરફોલ અરેસ્ટ થઈને નવા હેર હેર ગ્રોથને એ બધું થઈ શકતું હોય છે. તો આ બધું આપણે હોમ રેમેડીમાં ટ્રાય કરી શકીએ. એ સિવાય આપણે જે હેર પેક કહીએ છીએ કે ઈંડું નાખીને કરતા હોઈએ, દહીં એલોવેરાનું મિક્સર કરતા હોઈએ, એ બધાથી પણ ઘણી ખરી હદ સુધી હેરફોલ અટકાવી શકાય છે.
જ્યારે એક્ટિવ Hair Fall ચાલુ હોય, એટલે કે જેટલી વાર આમ હાથ કરે એટલી વાર આપણા હાથમાં વાળ આવતા હોય, એટલો બધો વાળ ચાલુ હોય ત્યારે વાળને મેન્યુપ્યુલેટ કરે, કોઈ બી ટાઈપનું સ્ટ્રેસ પડે એવું કશું ના કરવું જોઈએ. એટલે કે બહુ જ ગરમ પાણીથી શેમ્પુ નહીં કરવું જોઈએ, બહુ જ ગરમ, બહુ જ વધારે પડતા કેમિકલ વાળા શેમ્પુ, કન્ડિશનર એવું યુઝ નહીં કરવું જોઈએ. બને એટલું હેર સ્ટ્રેટનિંગ, કર્લિંગ એ બધાનો અવોઇડ કરવું જોઈએ. હેરની એવી કોઈ બી ટ્રીટમેન્ટ કે જેમાં બ્લીચ કરીને હેરની સ્ટ્રેન્થ ઓછી થતી હોય, આજે કેરાટીન કહીએ, હેર બોટોક્સ કહીએ, એ બધી વસ્તુઓ જ્યારે એક્ટિવ Hair Fall હોય એ ટાઈમે નહીં કરવું જોઈએ. હેર કલર કરવામાં જો તમે તમારા શેડથી એકાદ શેડ ઉપર નીચેનો હેર કલર કરો તો વાંધો નથી આવતો, પણ પછી જ્યારે એવા કે સખત ડાર્ક, સખત લાઇટ એવા શેડ કરવા જઈએ તો એમાં વાળને ઘણું ઘણું ડેમેજ થતું હોય. તો એવું જ્યારે બી એક્ટિવ હેરફોલનો સ્ટેજ ચાલુ હોય ત્યારે આવી કોઈ બી હાર્શ હેરને લગતી ટ્રીટમેન્ટ આપણે અવોઇડ કરવી જોઈએ.